નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આજે આપણે જે ટોપિક ઉપર વાત કરવાના જે ટોપિક એવો છે કે આપણું લિક્વિડ ફર્ટિલાઇઝર આવે છે, ઇન્સેક્ટિસાઇડ આવે છે અને ફંજીસાઇડ આવે છે. તો આ ત્રણેયનો સમન્વય કરીને આપણે એક પંપની અંદર ખેતરમાં સ્પ્રે કરી શકીએ કે ના કરી શકીએ? હવે આના જવાબ હા પણ આવી શકે અને ના પણ આવી શકે, કારણ કે અમુક જે ઇન્સેક્ટિસાઇડના ટેકનિકલ છે, અમુક ફંજીસાઇડના ટેકનિકલ છે. તો આ બંને જે ટેકનિકલ છે એનું જે કેમિકલ રિએક્શન થાય, એની ફેઝિબિલિટી, એની સુસંગતતા શું છે, એ ઉપરથી આપણે આનો જવાબ દેવાનો હોય છે. એટલે બજારની અંદર અત્યારે હાલના સમયમાં આ ફંજીસાઇડ અને ઇન્સેક્ટિસાઇડના તૈયાર જે બંનેનું કોમ્બિનેશન મળે જ છે, જેનો ઉપયોગ કરીને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો હવે આ કોમ્બિનેશન આપણે ના લેવું હોય અને બીજી કોઈ દવા છે અને બીજી કોઈ ફંજીસાઇડ છે, હવે આ બેનું મિક્સર આપણે આપણે ખેતર ઉપર જ કરવું હોય તો કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું હોય અને કઈ કઈ પ્રમાણમાં અને કેટલા પ્રમાણમાં અને કઈ દવા આપણે મિક્સ કરી શકીએ, તો આ બધી માહિતી આપના આગલા વિડીયોમાં મળશે. પરંતુ અત્યારે સામાન્ય અને બેઝિક માહિતી એ છે કે આને મિક્સ કઈ રીતના કરવું. તો સૌપ્રથમ તો આપણે જો લિક્વિડ ફર્ટિલાઇઝર આવે મિક્સ કરવાની વાત કરતા હોય તો એનપીકે લિક્વિડ ફર્ટિલાઇઝર આવે છે, તો આપણે લિક્વિડ ફર્ટિલાઇઝરનો જ ઉપયોગ કરવો. કોઈ પણ દાણાદાર ખાતર લઈ અને પાણી અંદર ઓગાળીનો ઉપયોગ ના કરવો, કારણ જો તમે આવું કરશો તો એનાથી શું જે નુકસાન શું થશે? તો કે જે આ જે દ્રાવણ બન્યું હોય છે એની અંદર થોડા પ્રમાણની અંદર એના કણ હશે ફર્ટિલાઇઝરના, જે આપણે ઉગાડેલું હોય છે એના. હવે એ પાંદડા ઉપર સીધું જશે એટલે પાંદડું ભરવાના પ્રશ્ન આવશે અને આપને એમ લાગશે કે જે આપણે ફર્ટિલાઇઝરની આરે જે ઇન્સેક્ટિસાઇડ કે જે ફંજીસાઇડ મિક્સ કર્યું છે એનું રિએક્શન છે, પરંતુ રિએક્શન નથી, આ એક સાઈડ ઇફેક્ટ છે આની. એટલે તમારે 100% જે લિક્વિડ ફર્ટિલાઇઝર આવે છે એનો જ ઉપયોગ કરવો. હવે બીજી અગત્યની બાબત એ ધ્યાન રાખવાની કે આપણે કોઈ પણ તૈયાર પ્રોડક્ટ છે, લિક્વિડ ફર્ટિલાઇઝર લઈએ છીએ, તો એમાં એક હું તમને કેસ સ્ટડી કહું કે એમાં શું થયું હતું, કોઈ નાની કંપની હતી અને લિક્વિડ એનપીકે ફર્ટિલાઇઝર આવે છે એ ખૂબ મોંઘા હોય છે, એટલે એને કંપનીએ શું કરેલું હતું કે એનપીકેની અંદર થોડા પ્રમાણની અંદર 2,4-Dનું પ્રમાણ નાખી દીધું હતું. હવે 2,4-D આપણે હર્બિસાઇડ તરીકે ઉપયોગ કરીએ છીએ, પરંતુ જો 2,4-Dનું ખૂબ ઓછું પ્રમાણ હોય તો આપણે એના ગ્રોથ પ્રમોટર તરીકે પણ વાપરી શકીએ છીએ. એટલે કંપનીએ એનપીકેની અંદર થોડા પ્રમાણમાં 2,4-D નાખી દીધી હતી, જેથી કંપનીના જે પ્રોફિટ માર્જિન છે અને જે ખર્ચો હોય છે એ ઘટી જાય અને પ્રોફિટ વધી જાય એના માટે. પરંતુ આ 2,4-Dનું પ્રમાણ જે લિમિટમાં હોવું જોઈએ એના કરતાં વધી ગયું હતું, અને જ્યારે આ એનપીકેનો સ્પ્રે કરેલો હતો તો સંપૂર્ણ ખેતર આપણે જે હર્બિસાઇડની જે ઇફેક્ટ આવે છે એવી રીતે સંપૂર્ણ ખેતરમાં જે ક્રોપ હતા એ બધા નાશ થઈ ગયા હતા. એટલે આવી તમારા ખેતરની અંદર અસર ન થાય એનું તમારે કાળજી લેવાની રહેશે. હવે બીજી અગત્યની બાબત એ છે કે અમુક જે રિસર્ચ થયેલી છે કે આ બે ફર્ટિલાઇઝર છે, આ ઇન્સેક્ટિસાઇડ છે અને આ ફંજીસાઇડ છે, આ ત્રણેયનો સમન્વય કરીને આનું રિઝલ્ટ સારું મળે. અમુક અમારી પાસે દસક જેટલા લિસ્ટ છે, એ આગળના વિડીયોમાં તમને માહિતી મળશે. પરંતુ બજારની અંદર જો અત્યારે નવા નવા ટેકનિકલ મળે છે અને તમે તમારા ખેતર ઉપર સાઈડના ખૂણાની અંદર જે નાનો પ્લોટ હોય એની અંદર તમારે નાનો પ્લોટ બનાવવાનો અને તમારે બે વસ્તુ મિક્સ કરવાની, નવા ઇન્સેક્ટિસાઇડના ટેકનિકલ છે અને નવા ફંજીસાઇડના ટેકનિકલ છે, અને એના ઉપર સ્પ્રે કરવાનો. જો તમને આનું પોઝિટિવ રિઝલ્ટ મળે કે ગમે એ રિઝલ્ટ મળે, નેગેટિવ મળે, તો તમે આ વિડીયોની અંદર કમેન્ટ કરજો, તમે કઈ ઇન્સેક્ટિસાઇડ વાપરી હતી, કયું ટેકનિકલ હતું, કઈ ફંજીસાઇડ વાપરી હતી, એનું કયું ટેકનિકલ હતું, અને આ બેના સમન્વયથી રિઝલ્ટ આવું મળે છે. એટલે હજી આ કમેન્ટ હશે બીજા ખેડૂત મિત્રોને પણ ખૂબ ઉપયોગી થશે.
હવે બીજી અગત્યની વાત એ કરીએ કે આપણે મોટા ભાગની અંદર જૈવિક ફૂગનો ઉપયોગ કરતા હોય છે, જેની અંદર ટ્રાઇકોડર્મા અને બ્યુરેરિયા બાસિયાનાનો ઉપયોગ કરતા હોય છે. આ જૈવિક ફૂગ આપણે જમીનમાં આપેલી છે અને જમીનની અંદર છે, તો આપણે શું બહારથી ફંજીસાઇડ, કોઈ રોગ આવે તો બીજી ફંજીસાઇડ કે ફૂગનાશક આપણે વાપરીએ તો એ ટ્રાઇકોડર્મા નુકસાન કરે કે નથી કરતી, તો આની માહિતી લઈએ. અમે ટ્રાઇકોડર્મા અને ફૂગનાશક હારે જે અમુક અમુક ફૂગનાશકના ડેટા લીધેલા છે, એની ઉપરથી ટ્રાઇકોડર્મા હારે જો મેટાઝેલિનનો આપણે ઉપયોગ કરીએ તો આપણે સિનર્જી ઇફેક્ટ આપે છે, એટલે જે બંનેની શક્તિ એના પાકને જે ફૂગ આવ્યું હોય એને નુકસાન કરતી અટકાવે છે. એટલે આ બંનેનું કોમ્બિનેશન જો આપણે વાપરીએ તો પાકને ફાયદો થાય છે. બીજું ટ્રાઇકોડર્મા હારે આપણે બાવિસ્ટીન છે, સાપ પાવડર છે વગેરેનો ઉપયોગ કરીએ તો આની થોડીક આડઅસર જોવા મળે છે. એટલે આપણે ટ્રાઇકોડર્મા હારે આ ફૂગનાશક ના વાપરવી જોઈએ. બીજું કે ટ્રાઇકોડર્મા હારે આપણે M45નો ઉપયોગ કરીએ તો આની પણ કોઈ સાઈડ ઇફેક્ટ જોવા નથી મળતી અને આનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ટ્રાઇકોડર્મા અને બ્યુરેરિયા બાસિયાના હારે જે બે મોટી ફંજીસાઇડ છે, આ મેટાઝેલિયા અને M45નો આપણે ઉપયોગ કરીએ તો આ બંનેના આપણે ટ્રાઇકોડર્મા ઉપર કોઈ પણ પ્રકારની આડઅસર જોવા નથી મળતી. એટલે હવે તમને આગલા વિડીયોમાં તમને એ માહિતી મળશે કે અલગ અલગ ફર્ટિલાઇઝરના કોમ્બિનેશન છે, અલગ અલગ ફૂગનાશક, અલગ અલગ ઇન્સેક્ટિસાઇડ, અલગ અલગ ફર્ટિલાઇઝર, લિક્વિડ ફર્ટિલાઇઝર, આ ત્રણેયનો સમન્વય કરીને તમે જો ખેતરની અંદર સ્પ્રે કરો તો કયા કોમ્બિનેશન વાપરવાથી ખેતરના પાકને નુકસાન નથી થતો, એની માહિતી તમને આગલા વિડીયોમાં આવશે. હવે જો આ વિડીયો તમને ખૂબ ઉપયોગી લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો અને આપણી યુટ્યુબ ચેનલ ફાર્મિંગ ફોર્મ્યુલાને સબસ્ક્રાઇબ કરી દો. આભાર.